બાપ દાદા પાસે હોય તો એના દીકરાઓ પાસે હોય એવું જરૂરી નથી. લક્ષ્મી કોઈ કુળ પરંપરાઓ સાથે બંધાયેલી નથી. લક્ષ્મી કોઈ રાજાને ત્યાં બંદીવાન નથી. એ ગમે રાજાને મૂકી અને નીકળી જાય. કોઈ સંત મહાત્માઓ એમને બાંધી શકતા નથી. કોઈ રાજા છે એને બંદીવાન બનાવી શકતા નથી. એ કુળ પરંપરાને પાળતી પણ નથી. ચપલા ચમકે, જેમ એક આકાશમાં એક દીપક ઝબકે એમની માફક ઝબકીને ચાલી જાય. એટલે તમારી પાસે લક્ષ્મી નહીં રહે, પણ તમારા કર્મો બહુ સારા છે, બહુ સારા તમારા કર્મો છે. તો તમારે એક વરદાન માગવું હોય તો મારી પાસે માગો, હું તમને શું આપું? શેઠ પણ હોશિયાર, એણે વિધાતાજીને કહી દીધું કે માતાજી કાલે આવજો, સવારે હું મારા પરિવારને ભેગો કરી અને નક્કી કરી લઈશ. જો એટલે કીધું ભાઈ એમાં હું તમને માગતા તો આવડતું હોય, તમે ઘરમાં સૌથી મોટા છો કે ના, તો મારે મારા પરિવારને પૂછ, એની હારે વાત તો કરવી પડે. બીજે દિવસે પરિવારને ભેળો કર્યો, દીકરાઓ દીકરાઓની વહુ. તો સૌથી મોટા દીકરાની વહુને પૂછ્યું કે આપણે માગવું શું જોઈએ? હવે આપણી પાસે કઈ રહેવાનું નથી, એનો સમય અવધિ પૂરી થઈ ગઈ, જ્યાં સુધી ભોગવવાનું હતું એ ભોગવી લીધું, હવે આ અવધિ પૂરી થઈ ગઈ, આ અવધિ છે, એ અવધિ પૂરી થઈ ગઈ. હવે આપણે કરવાનું શું, આપણે માગવું શું? મોટા દીકરાની વહુએ કીધું કે એક કામ કરો ને, આપણે એની પાસે સોનાનું ઘરેણું એવું માગી લ્યો, જાજુ બધું વેચા રાખશે. એ કે એ નથી રહેવાનું. કોઈ કે વળી કીધું કે બાપજી એમની પાસે, બાપુજી એની પાસે પૈસા માગી લ્યો ઘણા બધા, એ નથી રહેવાનું, એ જવાનું. એની પાસે જમીન જાગીરો માગી લો. ત્રીજી વહુએ એવું કીધું, એ કે એ નથી રહેવાનું. સૌથી નાની વહુને પૂછ્યું કે બેટા તમારું કેવું શું થાય? એ કે બાપુજી માગવું હોય ને તો એની પાસે એવું માગજો કે અમારી પાસે કંઈ ન રહે, ભલે અમે છાસ રાબ ખાઈએ, પણ અમારો જે પરિવાર છે ને એ ભેળો રહે. જાજા પંખીડા રહેતા હોય તો કિલોલ થવાનો છે, થવાનો છે ને. જાજા પંખીડા રહેતા હોય કિલોલ થાય ને, જાજા પંખીડા રહેતા હોય ને આ બાજે આવવાની જીગર નો રાખે, ત્યાં જાજા છે. બાજ આવડું મોટું જાજરમાન પક્ષી, પણ જાજા પંખીડા રહેતા હોય ને તો એને એમ થાય કે ન્યા કેમ જવું? હે? એ કોઈ તોડી ન શકે, એ વૃક્ષને કોઈ તોડી ન શકે. બાપુજી માગવું હોય તો આ માગજો કે અમે બધા ભાઈઓ ભેળા હળીમળીને રહીએ, અમને કોઈ નોખા ન થવા દઈએ, અમને નોખા નહીં થવા દેતા. રાત થઈ, માતાજી આવ્યા, ફરી પૂછ્યું ભાઈ નક્કી કરી લીધું બધું? એ કે હા નક્કી કરી લીધું. કે શું નક્કી કરી લીધું? અમારે કઈ નથી જોતું, બધું ભલે કાલે જાતું રહીએ, અમે કદાચ છાસરા ભેગા ખાઈએ પણ અમારો પરિવાર કોઈ દી જુદો ન થાય, એકાબીજાના મન કોઈ દી જુદા ન થાય. કદાચ અમારી વચ્ચે મતભેદ થાય પણ અમારી વચ્ચે મનભેદ કોઈ દી ન થાય, એવું અમને કરી દેજે.
આંબે વસુદેવજીએ.